સોમનાથથી ભાવનગર સુધી દેશનો બીજો આરસીસી મેટલ રોડ બની રહ્યો છે. કોડીનાર તાલુકાના ડોળાસા પાસે આઠ દિવસ પહેલા જ આ બાયપાસ રોડ ખુલ્લો મુકાયો છે, પરંતુ અઠવાડિયાની અંદર જ રોડ ધોવાઈ ગયો. કોડીનાર વેરાવળ વચ્ચે પુલ પરનો રોડ બેસી ગયો છે, તો બીજી તરફ ઉનામાં બાયપાસ રેલવે ફ્લાયઓવર બ્રિજ ચાર મહિના પહેલા જ ખુલ્લો મુકાયો છે, જે ત્રીસ મીટરથી વધુ નીચે બેસી ગયો છે અને રસ્તા પર મસમોટી તિરાડ પડી ગઈ છે. વીસ વર્ષની આવરદાના દાવા કરાતા આ બ્રિજ છ મહિના કરતા પણ ઓછા સમયગાળામાં બેસી જતા તંત્રની ભ્રષ્ટ નીતિની પોલ ખુલી ગઈ છે. મહત્વનું છે કે બે હજાર સોળમાં શરૂ કરાયેલા આ પ્રોજેક્ટને ત્રણ વર્ષમાં જ પૂરો કરવાનો દાવો કરાયો હતો. જો કે આઠ વર્ષ વીતી ગયા હોવા છતાં નેશનલ હાઈવેનું કામ સંપૂર્ણ રીતે પૂર્ણ થયું નથી. એટલે કે આરસીસીના રોડ હોય કે પછી કોઈ પણ પ્રકારના રોડ હોય, વરસાદમાં તો તે તૂટી જ જવાના અને ભ્રષ્ટાચાર દેખાવાનો છે અને કોઈ કશું જ નથી કરી શકવાનું.
હાઈવે માટે પનોતી બેઠી હોય એવું લાગી રહ્યું છે કે બે હજાર ચૌદથી શરૂ થઈને આજે બે હજાર ચોવીસ સુધી એટલે દસ વર્ષ થયા છે. હવે દસ વર્ષ થતાં પણ આ નેશનલ હાઈવે સોમનાથથી લઈ ભાવનગર સુધી હજી પૂર્ણ થયો નથી. પૂર્ણ જ્યાં જ્યાં થયો છે ત્યાં ગુણવત્તા વિનાનું અને હલકી કક્ષાનું કામ કરવામાં આવેલું હોવાથી અત્યારે રોડ છે એ ફાટી ગયો છે, સિમેન્ટના રોડ છે એ તિરાડો પડી ગઈ છે અને જ્યાં જ્યાં ઓવરબ્રિજો બનાવવામાં આવ્યા છે એ ઓવરબ્રિજો અત્યારે બેસી ગયા છે. એ પછી માની લો કે આજોઠા પાસેનો ઓવરબ્રિજ હોય, સુંદરપરા ગામ પાસેનો હોય, આ બાજુ સામતેર બાજુનો ઓવરબ્રિજ હોય રાવલ નદી ઉપર. અને અત્યારે અહીંયા જે આપણે સ્થળે અત્યારે ચાલુ વરસાદે જે ઊભા છીએ અને સ્થળ નિરીક્ષણ કર્યું છે એ ઉના રેલવે બ્રિજ કહેવાય છે. અને એ રેલવે બ્રિજ ઉપર અત્યારે આપણે આમાં જોવા જઈએ તો અત્યારે બંને રોડ ઉપર તિરાડો પડી જાય છે. બાજુની જે બનાવી છે એ સંપૂર્ણપણે છે એ નીચે બેસી ગઈ છે. હાથ આખે આખો વયો જાય એ પ્રમાણે રોડ ફાટી ગયો છે, સિમેન્ટનો રોડ ફાટી ગયો છે અને સાથોસાથ ડામર જે કરવામાં આવ્યો છે એના બે ભાગ પડી ગયા છે અને એ ભાગ છે એ સંપૂર્ણપણે બેસી ગયો છે. સંભવ છે કે આને તાત્કાલિક અસરથી જો આને કામ બંધ કરવો પડે અને અથવા જો ભારે વાહનો આવશે તો ગમે ત્યારે અકસ્માત થવાની પણ શક્યતાઓ નકારી શકાય એમ નથી.
આ જે ઉનાથી જે ચાલીસ કિલોમીટર કાગવદરનો જે એગ્રો ઇન્ફ્રાસ્ટ્રક્ચરનું જે એજન્સી કામ કરતી હતી એને અનેક ભ્રષ્ટાચાર અને નબળું કામ કરેલું છે. એની મેં લેખિતમાં ઉપર સુધી ફરિયાદ કરેલી, જેની નોંધ લઈ અને ઉપરથી તપાસ પણ આવેલી, પણ એક પણ સાહેબે પગલાં લીધેલા નથી. જે ભાવનગરથી પીડી કહેવાય પ્રોજેક્ટ ડાયરેક્ટર, પછી ગુજરાત બહારની જે કંપની છે એગ્રો, એ પણ તપાસમાં આવી હતી અને અનેક વાર તપાસ કરી છતાંય કોઈ પગલાં નથી ભરેલા. અને એજન્સીવાળાએ અને અહીંયા ઉના શહેરમાં હાઈવેનો જે પુલ બનેલ છે એમાં અનેક તિરાડો પડેલા, ભ્રષ્ટાચારના મારી પાસે પુરાવા છે. અગાઉ બે ત્રણ વર્ષ પહેલા પણ મેં લેખિતમાં કરેલી અરજી, જેના કોઈ એક્શન નથી લીધા. અને આજે લોકોને એની તકલીફ પડે છે, એટલી બધી તકલીફ પડે છે કે એના એક્સિડન્ટ અને અનુભવ લોકોના જીવ ગુમાવવા પડે છે અને સરકાર એના ઉપર કોઈ પગલાં લેતી નથી.